સમગ્ર દેશમાં યુપીએસસીની એક્ઝામ સૌથી કઠિન એક્ઝામ ગણાય છે, ત્યારે તાજેતરમાં યુપીએસસી 2023ના પરિણામમાં જામનગરના આકાશ ચાવડાએ 6 વર્ષની મહેનત બાદ આ પરીક્ષા પાસ કરી છે. સામાન્ય પરિવારમાંથી આવતા આકાશ ચાવડાએ ઝળહળતું પરિણામ મેળવી જામનગરની સાથે સાથે ગુજરાતનું નામ પણ રોશન કર્યું છે અને સૌ વિદ્યાર્થીઓ માટે પ્રેરણારૂપ બન્યા છે.
તો જ્યારે મતલબ હું ફેલ થયો છું આ એક્ઝામમાં, ત્યારે પપ્પાએ મને જે સપોર્ટ કર્યો છે એ હું મતલબ શબ્દોમાં વ્યક્ત પણ નહીં કરી શકું, કારણ કે એના જો સપોર્ટ ન મળ્યો હોય તો શાયદ હું અત્યારે કોઈ બીજા ફિલ્ડમાં વહી જાત.
સોમનાથના આકાશ ચાવડાનું જીવનમાં બહુ મોટું સપનું હતું યુનિયન પબ્લિક સર્વિસ કમિશન એટલે કે યુપીએસસી પરીક્ષા પાસ કરવી. યુપીએસસીને દુનિયાની સૌથી કઠિન પરીક્ષાઓમાંથી એક ગણવામાં આવે છે. આ સફર સરળ નહોતી, પણ આકાશની મહેનત, ધીરજ અને અતૂટ માનસિક શક્તિએ તેને સફળતા અપાવી.
કે લગભગ 6 વર્ષના અથાગ પ્રયાસ બાદ મને આ સફળતા મળી છે. જ્યારે મેં કોલેજમાં હતો ત્યારે જ મને સિવિલ સર્વિસીસ વિશે ખ્યાલ આવેલો. મારા જો બેકગ્રાઉન્ડની વાત કરું તો અમારા ફેમિલીમાં હું ફર્સ્ટ ગ્રેજ્યુએટ એન્જિનિયર છું, તો શિક્ષા ક્ષેત્રમાં પણ વધારે એટલી જે જાગૃતતા હોવી જોઈએ ન હતી અને આર્થિક સ્થિતિ પણ એક સામાન્ય કક્ષાની જ હતી. તો મેં ઘરે જ ગામડે રહીને તૈયારી ચાલુ કરી હતી. જ્યારે મેં મારો પહેલો પ્રયાસ આપ્યો 2019માં, ત્યારે હું પ્રિલિમ્સમાં પાસ થયેલો, પરંતુ મેઇન્સમાં ફેલ થયો હતો, જે લેખિત પરીક્ષા હોય છે તેમાં. મતલબ મારા ફાધર જે છે એ કડિયા કામ કરે છે અને મધર છે હાઉસવાઈફ છે, તો આર્થિક સ્થિતિ એટલી સારી ન હતી. તો મારે એક જે પ્લાન બી જે કહેવાય એ જલ્દી વિચારવો પડે એમ હતો. તો મેં ત્યારે જ નક્કી કર્યું કે હું હવે જીપીએસસીમાં સ્વિચ કરી જઈશ અને ત્યારબાદ મેં જીપીએસસીની તૈયારી ચાલુ કરી. જીપીએસસીમાં પણ ઇન બિટવીન જ્યારે મેં પરીક્ષાઓ આપી તો ઘણી બધી નિષ્ફળતાઓ મળી હતી. તો એ સમયે બહુ જ, એ જે સમય હતો એ બહુ કઠિન હતો. જેમ કે જીપીએસસી 1-2માં હું ઇન્ટરવ્યૂમાં ત્રીજી વાર જ્યારે પહોંચ્યો ત્યારે છે મારું સિલેક્શન થયું. બાકી મારા પ્રથમ 2 પ્રયાસોમાં પણ નિષ્ફળતા મળી હતી. ટેક્સ ઇન્સ્પેક્ટરના પ્રથમ પ્રયાસમાં પણ નિષ્ફળતા મળી હતી અને બીજા પ્રયાસમાં ફાઇનલ હું ટેક્સ ઇન્સ્પેક્ટરમાં ઉત્તીર્ણ થયો હતો.
પિતા કડિયાકામ જેવા નાના વ્યવસાયમાં ભલે હતા, પણ દીકરાના મોટા સપના સાકાર કરવા માટે ઘણું પ્રોત્સાહન આપ્યું.
તો જ્યારે મતલબ હું ફેલ થયો છું આ એક્ઝામમાં, ત્યારે પપ્પાએ મને જે સપોર્ટ કર્યો છે એ હું મતલબ શબ્દોમાં વ્યક્ત પણ નહીં કરી શકું, કારણ કે એના જો સપોર્ટ ન મળ્યો હોય તો શાયદ હું અત્યારે કોઈ બીજા ફિલ્ડમાં વહી જાત. ફોર એક્ઝામ્પલ, જ્યારે હું યુપીએસસીમાં ફેલ થયો હતો ત્યારે મેં નક્કી કર્યું કે પપ્પા, હું કોઈ કોચિંગ જોઈન કરી લઉં છું, હું ટીચર બની જાઉં છું કે કોઈ બીજો એક સાઇડ લાઇનમાં કંઈક ચાલુ કરું જેથી કરીને આપણી કંઈ ઇન્કમ ચાલુ રહે. બટ એ સમયે પપ્પાએ મને બહુ સારી રીતે સપોર્ટ કર્યો હતો કે નહીં બેટા, તું સરખી તૈયારીમાં ધ્યાન દે અને બીજા જે બધા વસ્તુઓ છે મગજમાંથી દૂર કરી અને પૂરેપૂરું તારું ફોકસ તું રીડિંગમાં કેમ કરી શકે, કેમ આપી શકે એના ઉપર ધ્યાન આપ. એ જ રીતે મિત્રોની વાત કરીએ તો મિત્રોનો સૌથી મોટો રોલ હોય છે. આપણા જે જીવનમાં એક કહેવાય કે જ્યારે નિરાશાઓના વાદળ છવાઈ જાય તો ત્યારે મિત્રો જ હોય છે કે જે પાછા આપણને કહેવાય ને આશાના જે વમળો છે એ ખીલવી દેતા હોય છે. તો મિત્રો સાથે ક્યારેક ક્યારેક બહુ એટલું મળવાનું ન થતું, પરંતુ કોલ ઉપર વાત થઈ અને ફરીથી એક કહેવાય ને રિફ્રેશમેન્ટ મળી જતું મિત્રો સાથે વાત કરીને, એમની સ્ટોરીને સાંભળીને અને મારી સ્ટોરીને શેર કરીને. તો ઓવરઓલ પરિવાર અને મિત્રોનો બહુ સારો એવો સપોર્ટ મળેલો છે.
આકાશ હવે યુપીએસસીમાં સફળ થઈને એક ઉદાહરણ બની ગયો છે.
થ્રુ આઉટ હું મારી લાઈફને અત્યારે જ્યારે ડોક્યુ કરું છું તો મને રિયલાઇઝ થાય છે કે હું થ્રુ આઉટ એક એવરેજ વિદ્યાર્થી હતો. 10મામાં મારે 75% હતા, 12મામાં પણ લગભગ લગભગ 76% હતા, કોલેજમાં મારે 65% હતા. તો એક એવરેજ વિદ્યાર્થી જો યુપીએસસી ક્રેક કરી શકતું હોય તો વિદ્યાર્થીઓને મારો એ જ મેસેજ છે કે તમે જે તમારા જે સપના જોવો છો એના ઉપર વિશ્વાસ રાખો, એમના ઉપર વ્યવસ્થિત કામ કરો. જ્યારે પણ સેલ્ફ ડાઉટ આવે એ સેલ્ફ ડાઉટને દૂર કરવા માટે સારા લોકોની સાથે હંમેશા રહો, પરિવાર સાથે ટાઈમ સ્પેન્ડ કરો, સારા મિત્રો સાથે ટાઈમ સ્પેન્ડ કરો, તમારા ટીચર્સ અને મેન્ટર્સ સાથે ડિસ્કશન કરો, જેથી કરીને તમે જે ટ્રેક છે એનાથી સાઇડલાઇન ના થાઓ.
એક્ઝામ જે ક્રેક કરી છે અને એનો પૂરેપૂરો શ્રેય પેલો તો મારા દીકરાને જ જાય છે. એનું કારણ છે, હર કોઈ મા બાપ હોય તો એ પ્રામાણિકતાથી, ઈમાનદારીથી કામ કરતા જ હોય છે કે એનું સંતાન કોઈ મોટી એવી અચીવમેન્ટ કરે, પણ એની ઈમાનદારી, નિષ્ઠા અને લગનથી જે એને મહેનત કરી છે એને આજ અમને એટલું બધું અમારું જીવન સાર્થક કરી દીધું છે.
આકાશની આ સફર હંમેશા યાદગાર અને પ્રેરણાદાયી રહેશે. તે દરેક યુપીએસસીની તૈયારી કરનાર યુવાન માટે એક જીવંત ઉદાહરણ છે. Good News Gujarat માટે જામનગરથી મુસ્તાક દલનો રિપોર્ટ.